Surat district cricket એસોસિએશનના પ્રમુખ બ્યાસી વર્ષીય કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની ઇકો સેલ દ્વારા કરોડો રૂપિયાની ઠગાઈ અને વિશ્વાસઘાતના ગંભીર આરોપસર ધરપકડ કરવામાં આવી છે. તેમની ધરપકડ સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલી તમામ વચગાળાની રાહત રદ કરાયા બાદ ઇકો સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. Surat ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર પર તેમના સગા ભાઈ સ્વર્ગસ્થ હેમંતભાઈ અને તેમની ભાભી નૈનાબેન કોન્ટ્રાક્ટરના નામે રહેલી પેઢીની મિલકતોના દસ્તાવેજોનો દુરુપયોગ કરાવવાનો આરોપ હતો. તેમણે આ મિલકતોના બોગસ પાવર ઓફ એટર્ની બનાવ્યા હતા અને તેના પર ખોટી સહીઓ કરીને બજાજ ફાઇનાન્સ કંપનીમાંથી બે કરોડ બાણું લાખની લોન મેળવી હતી. લોન લીધા બાદ તેમને હપ્તા ભરવાનું બંધ કરી દીધું હતું, જેના કારણે તેમના ભાઈ અને ભાભી મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારબાદ તેમની સામે સુરતમાં ઠગાઈ અને વિશ્વાસઘાત તેમજ છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ હતી. કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરે ધરપકડ ટાળવા માટે Surat session court, Gujarat high court અને અંતે સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી, પરંતુ ત્રણેય જગ્યાએ તેમની અરજીઓ ફગાવી દેવામાં આવી હતી. આ ઉપરાંત સુપ્રીમ કોર્ટે તેમને છ અઠવાડિયામાં પૂરેપૂરા રૂપિયા તાત્કાલિક ભરવાનો કડક આદેશ આપ્યો હતો અને ચેતવણી આપી હતી કે જો રૂપિયા ભરવામાં કસૂરવાર થશો તો જેલમાં જવાની તૈયારી રાખજો. જો કે કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરે લોનની રકમ તો ભરી દીધી, પરંતુ બોગસ દસ્તાવેજો પરત કર્યા ન હતા. આ અંગે ફરિયાદીએ ફરી સુપ્રીમ કોર્ટમાં પિટિશન કરી તેમની ગુનાહિત માનસિકતા રજૂ કરી. આખરે સુપ્રીમ કોર્ટે કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરને આપવામાં આવેલી વચગાળાની તમામ રાહત રદ કરી દીધી હતી અને અન્ય કોઈ કોર્ટમાં કરાયેલી અરજીઓને પણ ખારીજ કરવાનો હુકમ કર્યો હતો. સુપ્રીમ કોર્ટ દ્વારા રક્ષણ પાછું ખેંચી લેવાતા surat ઇકોસેલે કનૈયાભાઈ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એક ગુનો ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો હતો ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ. આજે ગુનાની હકીકત એવી છે કે જે હેમંત કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની, એ બંનેની ખોટી સહીઓ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ની તૈયાર કરવામાં આવ્યું હતું અને આ પાવર ઓફ એટર્ની આધારે જે અઠવા લાઇન્સ વિસ્તાર છે એની અંદર પ્લોટ નંબર બસો તોતેર, એની અંદર જે આરડીએસ હાઉસ નામનું જે બિલ્ડિંગ છે એની ઉપર મોર્ગેજ લોન લેવામાં આવી હતી અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને આ લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર ઓફ એટર્ની આપવામાં આવેલી હતી અને એના આધારે બે કરોડ બાણું લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર સિત્તેર લાખ જેટલા રૂપિયાનું દેણું હતું. અને જ્યારે બેન્કે આ બાબતે સરફેસી એક્ટ મુજબ કાર્યવાહી કરી ત્યારે જે ફરિયાદી છે અને એમના પતિ હેમંત કોન્ટ્રાક્ટરને ખબર પડી હતી કે એમની ખોટી પાવર ઓફ એટર્ની તૈયાર કરીને આ લોન લેવામાં આવી છે અને જેના આધારે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પત્નીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ચારસો વીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સૌપ્રથમ હાઈકોર્ટમાં બેલ માટે ગયેલા હતા અને ત્યારબાદ એ સુપ્રીમ કોર્ટમાં બેલ માટે ગયેલા હતા. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એમણે આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામીનની અરજી છે એને પણ ડિસ્પોઝ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો. અને આજે વહેલી સવારે ઇન્સ્પેક્ટર હડિયા અને એમની ટીમ દ્વારા આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીના વિધિવત અટક કર્યા બાદ આજે એની રિમાન્ડની પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે પાવર ઓફ એટર્ની બજાજ ફાઇનાન્સમાં રજૂ થયેલી હતી એની ઓરિજિનલ દસ્તાવેજો અને અન્ય પુરાવાઓ એકત્રિત કરવાની હાલ કાર્યવાહી ચાલુમાં છે.
સર, અત્યાર સુધી શા માટે ડોક્યુમેન્ટ્સ પોલીસ દ્વારા કલેક્ટ નથી કરવામાં આવ્યા? એક વર્ષ જેટલો કેસ થઈ ગયો.
આ જે આરોપી છે એની પાસેથી ફક્ત ને ફક્ત એની જે ઓરિજિનલ પાવર ઓફ એટર્ની છે એણે ક્યાં મુકાવી રાખી છે એ બાબતે જ પૂછપરછ કરવાની બાકી છે. અત્યાર સુધી જે આરોપી છે એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટમાં રાહત નથી મળી, પરંતુ એને સુપ્રીમ કોર્ટમાં રાહત મળી હતી અને રિસન્ટલી એને સુપ્રીમ કોર્ટ દ્વારા એની જે રાહત આપવામાં હતી એ વિડ્રો કરી દેવામાં આવી છે અને એની જે પિટિશન હતી આગોતરાની એ પણ વિડ્રો કરવામાં આવી છે. એટલે વિધિવત આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ધરપકડ કર્યા બાદ જે રજૂ કરેલી પાવર ઓફ એટર્ની હતી બજાજ ફાઇનાન્સમાં એની ઓરિજિનલ દસ્તાવેજો હાલ એની પાસેથી કબજે કરવાની કાર્યવાહી ચાલુ છે.
સર, એની હેલ્થ કન્ડિશન જોતા એકસો ચાલીસ કિલો વજન છે, મલ્ટિપલ ડિસીઝ છે, તો એનું મેડિકલનો ઓપિનિયન શું આવ્યો સર?
હાલ આરોપીને અટક કરીને તાત્કાલિક એનું મેડિકલ કરવામાં આવ્યું છે અને મેડિકલ કરાવ્યા બાદ જ એની ધરપકડ કરવામાં આવી છે અને રિમાન્ડ દરમિયાન પણ વખતો વખત જે નિયમ અનુસાર એનું મેડિકલ કરવામાં આવશે અને ત્યારબાદ જ એને ફર્ધર જ્યુડિશિયલ કસ્ટડી માટે કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે.
Okay, thank you.
Okay.